નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું સ્વાગત, હાર્દિક સ્વાગત છે. અને આ રાજકોટનું લોકેશન જાણીએ તો આપણે આ ઓમનગર સર્કલ કહેવાય અને અહીંથી આ ઓમનગર સર્કલ તમે જોઈ શકો છો. તમારે જવું હોય આ બાજુ તો મવડી ચોકડી અને આમ ઉપર જાઓ એટલે માધાપરવાળો મેઇન રોડ આવી જાય છે. માધાપર ચોકડી એકસો પચાસ ફૂટ રિંગ રોડ કહેવાય છે. આ આ ઓમનગરનું સર્કલ કહેવાય મિત્રો. આ બાજુ જાઓ એટલે મવડી ચોકડી આવી જાય છે. આ મવડી ચોકડીનો જે બ્રિજ છે, ઓવરબ્રિજ કહેવામાં આવે છે. અને અહીંથી નીચેથી મવડી ચોકડી આવી જાય. ઉપર ચડો એટલે ગોંડલ ચોકડી બાજુ જવાનો રસ્તો આવી જાય છે મિત્રો. અને અહીંયા આવી ગયું છે આ આપણે આ બાજુ જોઈએ તો આ ભગવતી રસ, અહીંયા ભગવતી રસ આ રહ્યું ભગવતી રસ. અને આ છે મિત્રો સ્વામિનારાયણ મંદિર, જે ઉદયનગરમાં આવેલો છે. આ ઉદયનગરનો રોડ આવી જાય છે. અને આ બાજુ છે એટલે મવડી ચોકડી અને ઓવરબ્રિજ. અને બીજા લોકેશનની વાત કરીએ તો આ બાજુ અહીં સામે જઈએ, આપણે હમણાં બતાવવા જઈ રહ્યો છું મિત્રો. આ છે ઓમનગર સર્કલ ને અહીંયાથી આપણે આ છે લાભદીપ સોસાયટી અને રાજદીપ સોસાયટી, ચાલીસ ફૂટ રોડ, ઓમનગર, ધરમનગર, તે બાજુ આ બધું અહીં બોર્ડ મારેલો છે મિત્રો. તમારે જવું હોય તો અહીંથી પણ જઈ શકાય છે ઓમનગર. આ ચાલીસ ફૂટનો રોડ આવેલો છે મિત્રો.